આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારત આગામી સમયમાં સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં વૈશ્વિક તાકાત બનવા માટે સજ્જ છે. ધોલેરામાં દેશના સૌપ્રથમ વ્યાપારી સેમિકન્ડક્ટર ફેબ સહિત દેશમાં સવા લાખ કરોડના ખર્ચે ત્રણ સ્થળોએ સેમિકન્ડક્ટર એકમોના વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કર્યા બાદ તેમણે કહ્યું કે ચોથી ઔદ્યોગિક ક્રાંતિમાં દેશ મહત્વપૂર્ણ આગેવાન રહેશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે કોવિડ મહામારી બાદ જ્યારે વિશ્વ વિશ્વસનીય અને ટકાઉ પુરવઠા સાંકળની શોધમાં છે, ત્યારે ભારત ચીપ ઉત્પાદન જેવા ઉભરતા ક્ષેત્રોમાં મજબૂત આગેવાની લઈ રહ્યું છે. તેમણે કહ્યું કે ભારત આત્મનિર્ભરતાથી આધુનિકતા તરફ લઈ જવામાં ચીપ ઉત્પાદન ક્ષેત્ર મહત્વની ભૂમિકા ભજવશે. આજના કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ ગુજરાતના સાણંદમાં અને આસામના મોરીગાંવમાં આઉટસોર્સ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટ સુવિધાનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. ધોલેરામાં ટાટા ઇલેક્ટ્રોનિક્સ દ્વારા એકાણું હજાર કરોડના ખર્ચે દેશનું પહેલું સેમિકન્ડક્ટર વ્યાપારી ફેબ એકમ સ્થપાશે. તેમાં દર મહિને પચાસ હજાર ચીપનું ઉત્પાદન કરવામાં આવશે. જિલ્લા રોજગાર કચેરીમાં રોજગાર ઈચ્છુક ઉમેદવારો નોંધણી કરાવતા હોય છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કચ્છ જિલ્લા રોજગાર અધિકારીની કચેરીમાં પંદર હજાર નવસો સત્યાસી ઉમેદવારોની નામ નોંધણી થઈ છે. ઉમેદવારોને રોજગારી મળી રહે તે માટે જોબ ફેરનું કચેરી દ્વારા આયોજન કરાતું હોય છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન બાર હજાર જેટલા ઉમેદવારોને રોજગાર મળે તેવા પ્રયત્નો હાથ ધરાયા હતા. આ અંગે માહિતી આપતા જિલ્લા રોજગાર અધિકારી મહેશ પાલાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ત્રેવીસ ચોવીસના વર્ષની દરમિયાન પંદર હજાર નવસો ત્યાસી ઉમેદવારોની નામ નોંધણી થયેલી છે અને એના માટે જે આપણા રેગ્યુલર કેમ્પસ અને જોબ ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે અને હાલ જ હમણાં રત્નાલ આઈટીઆઈ ખાતે જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર વેલ્સપન અને બીકેટી કંપની દ્વારા ભરતી કરવા માટે ત્યાં ટીમને ઉપસ્થિત રાખવામાં આવેલી હતી. છ તારીખે લાલન કોલેજ ખાતે પણ કેમ્પસ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું અને ત્યાં ઉમેદવારોને આગામી ત્રણ મહિના પછી જે પાસ આઉટ થાય ત્યારે તેમને લઈ લે એ રીતનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ વખતે પણ અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપની મારફતે અંદાજે બાર હજાર જેટલા ઉમેદવારોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી મળે એવા પ્રયત્નો કરવામાં આવેલા હતા.
મુન્દ્રા અને આસપાસના ગામોની વીજ સમસ્યાના ઉકેલ માટે મુન્દ્રા સબ ડિવિઝનની રચના કરવામાં આવી છે. મુન્દ્રા બારોઈ શહેર અને આસપાસના ગામોને જોડતા મુન્દ્રા વન સબ ડિવિઝનના ગ્રામ્ય અને શહેરી એમ બે વિભાજન કરવામાં આવ્યા છે. આ સાથે મુન્દ્રા ટુ નવું રૂરલ સબ ડિવિઝન અસ્તિત્વમાં આવ્યું છે. નવા બનેલા મુન્દ્રા ટુ રૂરલ સબ ડિવિઝનમાં વાંકી, પત્રી, મોખા, ગુંદાલા, વાગુરા, ભદ્રેશ્વર, લુણી સહિતના ગ્રામ્ય વિસ્તારને આવરી લેવાયો છે. વધારાનું નવું સબ ડિવિઝન રચાતા વીજ સંબંધી પ્રશ્નોનો ઉકેલ લાવવામાં સરળતા રહેશે.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ભુજ તાલુકાના ખાવડા ખાતે ધોરણ બારનું પરીક્ષા કેન્દ્ર પ્રથમ વખત મંજૂર કરવામાં આવ્યું છે. આ કેન્દ્રમાં એકસો ત્રીસ જેટલા છાત્રોએ ધોરણ બારની પરીક્ષા માટે હાજરી નોંધાવી હતી. પહેલીવાર કેન્દ્ર મંજૂર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી ફેલાઈ છે. આ વિસ્તારના શિક્ષણથી વંચિત કન્યાઓ સહિત છાત્રોને આગળ અભ્યાસ કરવામાં સુગમતા થશે. અત્રે જણાવીએ કે અત્યાર સુધી અહીં કેન્દ્ર ન હોવાથી પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓને ભુજ સુધી ધક્કો પડતો હતો. ભારતીય જૈન સંગઠન દ્વારા ભારતના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં જળ સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન હેઠળ તળાવો ઊંડા કરવા તેમજ આ તળાવોમાં જમા થયેલ ફળદ્રુપ ઉપજાઉ માટી દ્વારા ખેડૂતોને સારો ફાયદો થાય તે હેતુસર જલ જીવન અભિયાન રથનો પ્રસાર પ્રચાર કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન હેઠળ કચ્છ જિલ્લામાં જિલ્લા કલેક્ટર દ્વારા સંસ્થા સાથે આગામી ત્રણ વર્ષ માટે તળાવો ઊંડા કરવા અને તેની જાળવણી કરવાની જિલ્લામાં જનજાગૃતિ બાબતે પ્રચાર પ્રસારના એમઓયુ કરવામાં આવ્યા છે. અબડાસા તાલુકાના નલિયા કાળા તળાવ માર્ગ પર ડમ્પર સાથે બાઇકના અકસ્માતની ઘટનામાં બે મહિલાઓના મૃત્યુ થયા છે, જ્યારે બાઇક ચાલકને ગંભીર ઇજા થતાં વધુ સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની આ ઘટનામાં કાળા તળાવ ગામથી નલિયા તરફ જતા રસ્તા પર બાઇક પર સવાર બે મહિલાઓના ડમ્પર હેઠળ કચડાઈ જવાથી સ્થળ પર જ મૃત્યુ થયા હતા. અકસ્માતના આ બનાવથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. આધાર કાર્ડ વિનામૂલ્યે અપડેટ કરવાની સમયમર્યાદામાં વધારો કરાયો છે, જે મુજબ હવે ચૌદમી જૂન સુધી આધાર કાર્ડ મફત અપડેટ કરાવી શકાશે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.